પંજાબમાં ગાઢ ધુમ્મસનો કહેર યથાવત છે, ત્યારે શનિવારે સવારે બઠિંડામાં નેશનલ હાઈવે પર ડિવાઈડર સાથે ફોર્ચ્યુનર કાર અથડાતા ગુજરાતના વાવથરા જિલ્લાની મહિલા કોન્સ્ટેબલ સહિત પાંચ લોકોના મોત થયા છે. પંજાબથી એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. અહીં બઠિંડા ખાતે ગુરથાળી ગામ નજીક શનિવારે સવારે એક ફોર્ચ્યુનર કારનો ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. કાર સીધી ડિવાઈડર સાથે ભટકાતા ઉલટી ગઈ હતી અને કારનું પડીકું વળી ગયું હતું. આ દુઃખદ ઘટનામાં ગુજરાત બનાસકાંઠાના પાંચ મિત્રોએ જીવ ગુમાવતા માહોલ ગમગીન બની ગયો હતો. મૃતકોની ઓળખ અર્જુન, સતીશ, જનક, ભારત અને અમિતાબાન તરીકે થઈ છે. આ તમામ વાવથરા જિલ્લાના રહેવાસી હતા. તમામની ઉંમર પચીસથી ત્રીસ વર્ષની વચ્ચે છે. અનિતાબાન મહિલા કોન્સ્ટેબલ હોવાનું જણાવાયું છે. એસપી નરેન્દ્રસિંહે જણાવ્યું, આ તમામ ફોર્ચ્યુનર કારમાં શિમલા ગયા હતા અને પરત ફરતી વખતે પંજાબના બઠિંડામાં ગાઢ ધુમ્મસને કારણે ડ્રાઈવરે કાબુ ગુમાવ્યો અને કાર ડિવાઈડર સાથે અથડાઈ હતી. આ મામલે જાણકારી આપતા એસપી સિટી નરેન્દ્રસિંહે જણાવ્યું કે પાંચેય મિત્રોના શબને કબજે લઈ સિવિલ હોસ્પિટલ રવાના કરાયા હતા અને મૃતકોના પરિવારજનોને જાણકારી આપી દેવામાં આવી હતી.